આણંદના કરમસદમાં સંતરામ મંદિર ખાતે ગુરુ પૂર્ણિમાના દિવસે ભક્તોએ ભગવાનના દર્શન કર્યા હતા. દર વર્ષની જેમ આ વર્ષે પણ ગુરુ પૂર્ણિમાના દિવસે ભક્તો ભગવાનના દર્શન કરી સંતરામ મંદિરના ગાદીપતિ મોરારી દેશજી મહારાજના પણ આશીર્વાદ લીધા. વહેલી સવારથી મોટી સંખ્યામાં બાળકો સહિત ભક્તો દર્શનાર્થે ઉમટી પડ્યા હતા.
યોગીરાજ અવધૂત શ્રી સંતરામ મહારાજની દિવ્ય અખંડ જ્યોતિના શુભાશીર્વાદ. આજનો આ પર્વ ગુરુ પૂર્ણિમાનો ઉત્સવ, આપણે એને વ્યાસ પૂર્ણિમા પણ કહીએ છીએ. આપણું સનાતન ભારતીય વૈદિક સંસ્કૃતિની એ પરંપરા, એના આપણે અનુયાયી છે. આપણા સર્વની એક ફરજ છે કે આપણે એના ઉત્સવો જે છે એ ઉત્સવો ખૂબ સરસ રીતે માણીએ તો આપણું કલ્યાણ ચોક્કસ છે. અને માનવનું પ્રથમ લક્ષ્ય એનું આત્મકલ્યાણ છે. આજે ગુરુ પૂર્ણિમા છે. ગુરુ મહારાજ આપણા માટે સતત જાગૃત હોય છે. માત્ર એ જન્મ પૂરતા નહીં, પણ જન્મો જન્મ આપણી સાથે જોડાયેલા હોય છે. આપણે તો એક જીવ છીએ, એ પરમ તત્વ છે. આપણે એના શરણોમાં જઈએ, એના ચરણમાં જઈએ તો જ ચોક્કસ આપણું આત્મકલ્યાણ નિશ્ચિત છે. જેમ એક વૃક્ષ એના મૂળ સાથે બંધાયેલું હોય તો એ સુરક્ષિત છે, નદી એના બે કિનારા સાથે જોડાયેલી હોય તો સુરક્ષિત છે, એમ આ ધરતી ઉપરનો માનવ જો કોઈ ધર્મ સાથે, કોઈ ગ્રંથ સાથે, કોઈ ગુરુ સાથે જોડાયેલો હશે તો એ સુરક્ષિત છે. તો આવો આજના પાવન પર્વે આપણે સૌ ગુરુ મહારાજના ચરણોમાં જઈએ, એમના શરણે જઈએ અને એમના ઉપદેશને અનુસરીએ. એ જ આપણું આત્મકલ્યાણ એમાં જ છુપાયેલું છે. એ સાથે યોગીરાજ અવધૂત સંતરામ મહારાજના આશીર્વાદ આપ સૌને પ્રાપ્ત થાય એવી શુભ ભાવનાઓ સાથે.